અરે રાધા, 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 આટલું બધું મોઢું કાંઈ હોતું હશે? આટલું બધું મોઢું, આટલું બધું મોઢું કાંઈ હોતું હશે? અરે ટિફિન લાવો જલ્દી જલ્દી, મારે મોડું થાય છે. ઓહો હો, હવે તો આવો.
એ આવું છું. રાડો જ નાખ્યા કરશે આખો દી, ઘરમાં આયા નહીં, રાડો નાખ નાખ કર્યા જ કરશે. હાલો બાપા, આવું છું, ખમો ઘડી. હા, વળી શું? આગળ બેઠો.
એ હાલો પપ્પા, તો આગા બેહો ને આગા.
હા, આખો દિવસ રાડો નાખ નાખ કરસ, કશું કામે નહીં કરવા દેતા.
હા હા, આખો હવે આખો દી ટીપ ટોપ થવા માટે હું આવું કરો છો? મારું ટિફિન તો લાવો.
અરે બાપા, બની જ ગયું છે, પણ થોડીક વાર તો ખમો, ઘડીક વાર તો વિયોમો લેવા દો મને.
પણ એટલી બધી વાર હોતી છે કાંઈ?
એટલે તમે દર વખતે મને બોલ બોલ કરો છો કે તારા મેકઅપ કરતા વાર લાગે ને તારા આ કરતા વાર લાગે ને તને તૈયાર થતા વાર લાગે, એટલે તમારે હું ધાર્યું છે એ મને કહેજો. શું હું ઘરના કામ નથી કરતી?
અરે હું બીજું તમારા પત્ની આ ઘરમાં શું કામ હોય? તમારે કામ શું હોય આમાં?
હા હા હા, ઓ હો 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 હો, એમ કહું છું કે ઘરના કશા કામ નથી હોતા ને? તો આજે શનિવાર થયો ને?
હા.
તો કાલે રવિવાર છે.
હા, કાલે.
તો કાલ તમારે રજા છે ને?
હા, કાલે. હા, રજા છે.
તો કાલનો દિવસ છે ને પત્ની બનીને અને ઘરમાં રહેજો અને હું પતિ બનીશ, એટલે ખબર પડશે કે કેટલા વિશે હો થાય છે.
હવે એમાં હું હવે આ ઘર કામ કરું એટલે હું હવે એ છે ને કાંઈ નહીં. તમ તારે કાલે, આજે શનિવાર છે અને કાલે રવિવાર થાય છે ને?
હા, હા,
હા, તો હું જ એમાં હું છે ને પત્ની બની જાઉં અને તમે પતિ, ખબર પડે એમ ને?
પતિ. હા હા, તો ને ખાલી આ બે હોઠ જ હલાવા છે, પણ હવે કાલ રવિવારનો સૂરજ ઉગવા દો એટલે ખબર પડી જશે.
અરે એમાં હું હા, મને ખબર પડે ને કેટલા કામ છે. હા
હા, હાલો હવે બે ટિફિન આપું પછી લઈ જાઓ.
હા.
હા, સાત તો આરામે આરામ છે ભાઈ. હા, આજ તો મારે બહુ મજા હો. ઓહો હો, આજનો રવિવાર એટલે મારા માટે તો ઓહો હો હો જોરદારનો હો. આજ તો હું હવાનો આરામ જ કરું હું. મોબાઈલ જોઈને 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 તો હું થાકી પણ ગઈ. હવે કેટલા વાગ્યા છે? ઓહો હો હો, 1:30 વાગવા આવ્યો. 1:30 વાગવા આવ્યો તોય ચા નથી લાવી હજી તો.
હે ભગવાન, આજનો દિવસ કે રવિવારના દિવસે કે હું પત્ની બનું અને તું પતિ બનજે, તો હું તો પતિ બની ગયો, પણ હવે આ પત્ની બનીને એનું કોમ નથી કરતી તો મારે હું કરવાનું? હું તો કંટાળી. હવે 1:30 વાગ્યો, ચા તો ઠીક મારા ભાઈ, પણ હજી તો જમવાનું ઠકોણા નહીં મારે. અલા ઓય, સાંભળો છો?
હા હા હા, એ આવું છું, એ આવું હો, આવું આવું આવું.
એ હવે જલ્દી આવો, ભૂખ લાગી છે એ પેટમાં મને.
એ ચા બનાવીને આવું છું.
1:30 વાગ્યા જમવાના ટાઈમે શું ચા હોય? હવે હું ચા બનાવીને આવું છું, લાવો હવે ચા કે ગમે તે.
એ ચા.
હે ભગવાન, ક્યારના કહીશી કે આવું આવું આવું, પણ હજી અડધી કલાક થયો, 1:30ના 2 વાગવા આયા, પણ હજી. અલા ઓય, સાંભળો છો કે નહીં? ચા ના પીવડાવો તો કોઈ નહીં, જમવાનું ન આલો તો કોઈ નહીં, બાપા પોણી લઈને તો આવો.
એ આવું છું.
હે ભગવાન, ત્રાસ.
ઓહો,
આ હું વે કાઢે છે?
આ પત્ની બન્યો છે ને.
ઓહો હો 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 હો,
પાણી પાણી માઇન્ડ લાવ્યો.
જોયું, પત્ની બન્યા.
હા, પત્ની બન્યો હો ભાઈ, પત્ની બન્યો આજે.
હું તંબુરાના પત્ની પત્ની બન્યા. હવાની ઉઠી છું, હજી ચાય નહીં, આ પાણી પીન પીન પેટ ભરું છું, અને પત્ની બન્યા હજી 2 વાગવા આયા તો ખાવાના તો ઠેકાણા નહીં.
હવે પણ છે ને હું છે ને સવારમાં કેટલા કામ, સવારના 5 વાગે છે ને હું જાગી, 5 વાગે જાગ્યા પછી પાછી પૂજા કરી, ખાલી મંદિરમાં જઈ પૂજા કરી. ત્યાર પછી છે ને તમે ઓલા બધા રાતના વાસણ રાખી મૂક્યા હતા ને, ઓલા રાતના વાસણ એટલો બધો ઢગલો કરી મારી માટે, એ વાસણ ઉટક્યા ઉટક્યા, હા ઉટક્યા, હા ઉટક્યા.
એટલે ખબર પડે ને એટલા માટે.
પછી છે ને, હા પછી છે ને પાછા ખંજવારી કાઢી.
સરસ.
હા, ખંજવારી કાઢ્યા પછી છે ને પાછા પોતા કર્યા.
પછી પછી
પોતા કર્યા પછી છે ને, પોતા કર્યા પછી પાછા કપડાં ધોયા, કપડાં.
કપડાનું તો મશીન હતું, નાખી દેવા ને અંદર.
મશીન બરાબરનું ખરાબ થઈ ગયું એટલે હવે કપડાં, હા ધોળા, હા એ ખરાબ.
તમારે ધોવાનો વારો આવ્યો એટલે મશીન ખરાબ થઈ ગયું કા?
અરે સવારના પોરમાં મારી તો કળ હું તો ચાય નથી પીધી મેં સવારની ચાય તે.
અરે તમે તો નથી પીધી એ કોઈની ગોળી મોર, પણ અમે નથી પીધી. અને અમારો વારો હોય તો કેવો હવારથી તમને ચા, નાસ્તો, પરોઠા, ભાખરી, પાપડી, ગોઠિયા ને બધું ટાઈમસર ને ટિફિને ટાઈમસર ને બધું. આજ તમારો વારો આવ્યો તો મને ચાય નહીં કે જમવાનું નહીં અને પાણી પીન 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 પેટ ભરવાનું મારે.
હવે છે ને પછી તો પાછો ઘરમાં લોટે નહીં.
હા, તે
પાછો દળણો દરાવા ગઈ.
દડાવા ગઈ હતી?
હા, પાછી છે ને પાછો બકાલું નહીં, બકાલું નહીં, અને પાછી દરાવા ગઈ, બકાલું લાવ્યો.
એમ? હમ
માઇન્ડ મેં એમ કરતાં કરતાં તો 1:30 વાગી ગયો.
હમ
હા હો બાપા, 1:30 વાગી ગયો. હવે હું છે ને રાંધીને લાવું છું હો.
કેટલા વાગે પછી હાંજે કે પૂજા કરી મંદિરમાં તો તુલસી માતાને પોણી પાયું,
ના, એમાં પાછા ના ભૂલી ગયો આટલા નથી, ભૂલી ગયો.
ઉમરા પૂજ્યા? તો શું બૈરું બન્યા છો?
હા,
બૈરાને તો બધી જવાબદારી હોય.
પછી પાછી બે છોકરા આપણા છે ને, એને પાછું દૂધ પાયું, ખવડાવ્યું, પછી બહાર રમવા ગયા.
હા,
મેં કીધું તમે રમીને આવો ત્યાં સુધી મારા કામ કરી નાખું.
હે ભગવાન, સારું કર્યું કે આખા દિવસમાં મને ખાવાનું ના આલ્યું, પણ મારા છોકરાને તો પેટ ભરાયું, નકા એ ભૂખે મરી જાઓ.
હા, થોડુંક પાક. હાલો, ત્યારે પાછું હું જાઉં છું હજી રસોડામાં જલ્દી જલ્દી.
હા, પણ હવે ખાવા ભેગા ક્યારે?
હા, ના ના, 1 કલાકની હજી વાર લાગશે.
સાંજે કરશો કે બીજા દિવસે? ઓહો હો હો હો, ત્રાસ છે બાપા. હશ, જમી તો લીધું બાપા, હવે આવશે હમણાં હાલ. જમતા જમતા 5 વગાડી દીધા.
હવે તો જમી તો લીધું ને, જમી લીધું ને.
હા હા બાપા, ભૂખે મરી ગઈ ને હવે 5 વાગ્યા, હું જમી લીધું.
અરે ભાઈ છે ને, હવે મને ખબર પડી કે પત્ની બનવું કેટલું અઘરું છે બૈરાનું.
હમ
ઓલા નથી કહેતા, નારી તું નારાયણી.
હમ
હા, નારાયણી એ તો પત્ની જે હોય ને સ્ત્રી, એ સહન કરીને કામ કરી શકે.
હમ
બાકી આપણું છે ને, આપણું આ કામ નહીં. અને આ છે ને, આમ પત્ની છે ને, પતિ એ ખાલી નોકરી જ કરી જાણે, નોકરી 8 કલાક ખાલી. અને આ તો ભાઈ તમે તો સવારના પોરમાં ઉઠો, કપડાં ધો, અંજવારી કાઢો, પૂજા, આ આખા ઘરનું.
હમ આખા ઘરનું કામ હું કરું, તમે તો સવારે ટિફિન લઈને જતા રહો, સાંજે ઘરે આવો જમવાના ટાઈમે એ પાછા.
સાચી વાત છે. અરે હા હા, એ સાચું છે તમે કીધું. એ મારી માં, હા છે ને.
હા, હવે ખબર પડી કે કેટલા વિશે હો થાય.
હવે હા, કેટલા વિશે સો થાય. હા હા હા, પાછો બની જવું પડશે ભાઈ.
હા, અને હવે આ કાઢો નહીં હારા લાગતા, પતિ બની જાઓ.
હા ભાઈ, પત્ની ન બનાય હો ભાઈ, સ્ત્રી બનવું ને.
હમ
સ્ત્રી બહુ જીવનમાં બહુ અઘરું છે. સ્ત્રીની આગળ કેટલા કામ. તમને આમ થતું છે આને હું ઘરમાં કામ છે, હે?
પણ કેટલું કામ છે.
હમ.
હવે મને ખબર પડી કે આ સ્ત્રીને કેટલા કામ છે. સવારથી આખો દી કામ કર્યા કરે.
તો
હું તો 5 વાગે મેં જમવાનું આપ્યું તમને, બોલો. હા,
સ્ત્રી શક્તિશાળી કહેવાય.
સાચી વાત છે.
ત્યારે કીધું કે સ્ત્રીના અંદર લક્ષ્મી માતાનો વાસ.
લક્ષ્મી વાત છે,
સ્ત્રી બીજા માણસને જન્મ આલી નાખે એટલી તાકાતવર સ્ત્રી કહેવાય.
તાકાત હોય છે, એ તો છે જ તે.
આ પુરુષનું કોઈ ન હાલે.
કાંઈ ના હાલે.
પુરુષ તો સવારે જાય, સાંજે આવે, પણ સ્ત્રી એક મનુષ્યથી માંથી મનુષ્ય પેદા કરી નાખે એટલી એનામાં તાકાતવર છે.
હવે
તો
લક્ષ્મીનું રૂપ છે, માતાજીનું રૂપ છે, દુર્ગાનું રૂપ છે, દુર્ગા.
દુર્ગા કહેવાય.
હવે અરે આ
સ્ત્રી હારી એટલી હારી. વિફરે ત્યારે દુર્ગાનું રૂપ પણ લઈ એક.
લઈ છે, સારું.
તો પછી કહી દો તમારા દર્શક મિત્રોના.
હવે હા ઓ ભાઈ, હા, તમને એમ થતું છે કે આ બૈરાને શું કામ છે આપણે, પણ છે ને બૈરાને તો છે ને એટલા કામ હોય છે. અને મિક્સઅપ મૂક્યો એક જ દિવસ હું તો આખો તૂટી ગયો. હા, સવારથી હાંજ બપોરે માંડ માંડ થયો.
તો હવે તમે કોઈ દિવસ તમારા બૈરાને એમ ના કહેતા કે તમે કેટલું કોમ કરો છો.
આ છે ને, હા હા, ના, આ તો છે ને આપણે એની હારે છે ને કાંઈક કામ કરવું પડે હારે હારે.
અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને વધુ ને વધુ આગળ પહોંચાડજો.
કરજો, શેર કરજો. અને હવે અમારે આ વિડીયો બનાવવા થોડુંક લેટ થઈ ગયું છે. હવે પછી તમને છે ને આવા નવા પતિ પત્નીના ગરબડ ગોટાળામાં તમને ખાસ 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 ખાસ
કોમમાં હતા.
કામમાં હતા એટલે થોડોક નથી વિડીયો બનાવી શક્યા, પણ હવે પછી તમે છે ને આપશું તમને. અને હવે છે ને તમે આ મકર સંક્રાંતિ ખીયર આવે છે ને, ખીયર, આ
હેપી ઉત્તરાયણ. પતંગ ચકાવજો, પણ કબૂતરો અને બધા જીવજંતુ કબૂતરના ગળાનામાં દોરીઓ ના અટકાય એનું ખાસ ધ્યાન રાખજો.
જો,
અને કબૂતરને તમારા ઘરમાં ચણ અને પાણીનું કુંડું મેકીને રાખજો, જેથી કરીને કબૂતર બહાર જાય નહીં ખાવાનું ગોતવા. એટલો ખૂબ ખૂબ આભાર, કારણ કે બહાર જશે તો દોરીમાં લપેટાઈને કબૂતરનું મોત થાય તો પાપમાં તમે પડશો.
હા, સાચી વાત છે.
એના કરતાં ઘરમાં દોણા રાખજો અને કુંડું પાણીનું ભરીને રાખજો, એટલે કબૂતર બહાર ખાવાનું ગોત કરવા જાય નહીં.
પશુ, હા, હાલો, સાચી વાત તમે કીધું છે. જો છોકરાને સાથે રાખજો, કાંઈ પડે નહીં, આકડે નહીં. પતંગ લેવામાં 5 જીવન વયું જાય છે. એટલે ચડ ઉતર આ એક હારે.
અને ધાબા ઉપરથી ચડ ઉતર વધારે ન કરતા, નકર પડી જાશો.
અને બને બને તો છે ને સવારમાં છે ને ચકલા ને બધા એ સવારમાં એ ચણવા માટે જાય છે એ, એટલે સવાર એટલું ધરમ.
અને જેટલું બને એટલું ધર્મ કરજો ઉત્તરાયણના દિવસે.
હા, એટલે તમે
એ ધર્મ તમારા આગળ ભગવાનના ઘરે બહુ ગણાશે.
આ સારું કર્મ કરજો. આવજો ત્યારે.
આ મોટા મોટો દિવસ ખીયર.